એક વિન્ડી મારફતે પણ દર્શકોને સમજાવવું છે. બીજું જે છે એ ઝૂમ અર્થ કરીને એક જે ક્લાઇમેટના સમાચાર આપે છે ને બીજું છે સ્કાયમેટ કરીને. સૌપ્રથમ આપણે જોઈએ ઝૂમ જે આ વિન્ડી મારફતે છે કે જેમાં રડાર બતાવે છે આવનારા જે ત્રણ દિવસો છે ખૂબ ભારે દેખાઈ રહ્યું છે. ગુજરાતનો નકશો જો આપને બતાવું તો વલસાડથી શરૂ થઈ પાલનપુર, પાલનપુરથી કચ્છ, કચ્છથી લઈ જામનગર સહિતનો આખો જે જે મેપ જોઈ રહ્યા છો એ ગુજરાતનો આખું જ ગુજરાત છે ઢંકાઈ ગયું છે. એટલે અડતાલીસ કલાક અને પછીના જે બોતેર કલાક છે ગુજરાત આખા માટે આખું જોઈ શકો છો કે કોઈ પણ જિલ્લો કે અથવા કોઈ પણ તાલુકો છે વરસાદી સિસ્ટમમાંથી બાકાત નથી રહેતો, કારણ કે બંગાળની ખાડીમાંથી ઉપર આવતું જે લો પ્રેશર હતું ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું છે ને એના કારણે ગુજરાતનો એક પણ તાલુકો વરસાદથી બાકાત નહીં લે. બીજી આપણે જે સંસ્થા છે કે જે હવામાન વિભાગની આગાહી કરે છે ઝૂમ અર્થ, એમાં પણ આપણે જોઈએ તો ઝૂમ અર્થમાં આપણે જોઈ શકીએ છીએ કે સિસ્ટમો છે સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે અને પછી જેમ જેમ દિવસો આગળ વધતા જાય છે તેમ આ વરસાદી જે સિસ્ટમ છે ગુજરાત તરફ આગળ વધી રહી છે. જે ઉત્તર ગુજરાતથી અમદાવાદ, વડોદરા એટલે મધ્ય ગુજરાતને ધીમે ધીમે આ જેમ પાણીનો જે પ્રવાહ છે એ પણ આપ આગળ વધતા જોઈ શકો છો. એટલે કે બોતેર કલાક આ આખું જ ગુજરાત છે આમાં આવરી લેવામાં આવે છે. અને અત્યારે જે સિસ્ટમ, અત્યારે જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે છવ્વીસ તારીખે લગભગ બે વાગ્યા આસપાસના છે, ત્યારે આ ત્રણ ત્રણ સિસ્ટમો છે ગુજરાતને આખી જ આવરી લે છે. એના કારણે ગુજરાતમાં જે હવામાન નિષ્ણાતો છે એમણે એવું કહ્યું છે કે ગુજરાતમાં ગમે ત્યારે સમયે જે વાદળ ફાટે તેવી ઘટના બની શકે છે, એટલે કે ક્લાઉડ બ્રસ્ટ થઈ શકે એવી પણ અનુમાન અનુમાન છે કરવામાં આવ્યું છે. અને ત્યારબાદ સ્કાયમેટ જોઈએ તો સ્કાયમેટ પણ એ પ્રકારની આગાહી કર્યું છે કે સ્કાયમેટમાં જેવી જ એપ્લિકેશન ખોલીએ એટલે તરત જ ટ્રેન્ડિંગ બતાવે છે કે ગમે ત્યારે ફ્લડ એટલે કે પૂર આવી પરિસ્થિતિ. અને આ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સ્કાયમેટનો એક મેપ છે, એ મેપની અંદર મુંબઈથી ઉપરનો એટલે અમદાવાદનો વિસ્તાર છે, આ ભુજ છે અને એ આ આપણું ગુજરાત છે. આ જે વાદળોથી દેખાયેલું ઘેરાયેલું જે તમને દેખાય છે, અહીંયા જે સિસ્ટમો એક્ટિવ પણ દેખાઈ રહી છે. આ આખું જ ગુજરાત એ સેટેલાઇટ માધ્યમથી આપણે જો જોઈએ તો આખા ગુજરાતની અંદર વાદળોએ ઘેરી લીધું છે. આવી જે સિસ્ટમ છે એ માત્ર ને માત્ર અત્યારે આખા ભારતમાંથી ગુજરાત ઉપર જ આ ત્રણ સિસ્ટમો છે સક્રિય થઈ છે અને એમાંથી પણ જે લો ડિપ્રેશન હતું એ ડિપ્રેશનમાં ફેરવાયું છે અને એ ધીમે ધીમે છે આગળ વધી રહ્યું છે. અને એના જ કારણે છે ફરીથી આપણે જે ઝૂમ અર્થ છે આપણે જોઈએ, ઝૂમ અર્થમાં જે આખી જે સિસ્ટમ બતાવી રહ્યા છે, કારણ કે આ રીતે આપ જો જોઈ શકાય છે કે અમદાવાદ, મહેસાણા અને સાથે જુનાગઢ અને ઉત્તર બાજુ અને સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠો છે ત્યાં આગળ પણ વરસાદી માહોલ ખૂબ સારો દેખાઈ રહ્યો છે. એટલે આ પરિસ્થિતિની અંદર એક પણ જિલ્લો અથવા તો એક પણ તાલુકે દક્ષિણથી માંડી અને ઉત્તર સુધી, પશ્ચિમથી માંડીને પૂર્વ સુધી કોઈ પણ જગ્યા આ વખતે બાકી નથી રહેવાની. એટલે કે બોતેર કલાક ભારેથી અતિ ભારે આગાહી કરવામાં આવી છે. અમે ડરાવતા નથી, ચેતવીએ છીએ કે માનો કે તમે ક્યાંક બે દિવસ ત્રણ દિવસ રજાનો માહોલ છે, ક્યાંય પ્રવાસે ગયા હોય, બને ત્યાં સુધી અનુકૂળ હોય તો પ્રવાસ પણ ટાળજો, કારણ કે તમામ જે સંસ્થાઓ છે કે જે હવામાન વિભાગની આગાહી કરે છે એ તમામ સંસ્થાઓનું કહેવું છે કે ગુજરાતની અંદર વાદળ ફાટે તેવી પરિસ્થિતિ, પૂર સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને એટલા માટે જ અમે સાવચેત કરી રહ્યા છે કે બોતેર કલાક છે એ ગુજરાત માટે ભારેથી અતિ ભારેની આગાહી કરવામાં આવી છે. હવામાન વૈજ્ઞાનિક છે તેમણે પણ આ પ્રકારની આગાહી કરી છે અને તેને લઈને અલગ અલગ જે સંસ્થાઓ છે, ઇન્ટરનેશનલ નેશનલ જે સંસ્થાઓ છે તે પણ આ જ પ્રકારની આગાહી છે એ કરી રહ્યા છે. એટલે કે બોતેર કલાક ગુજરાત માટે અતિ ભારે સાબિત થાય તેવું લાગી રહ્યું છે.